નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi shala યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓમાં સબસિડી મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર કાર્ય પદ્ધતિ એક અને કાર્ય પદ્ધતિ બે અમલમાં મૂકવામાં આવી છે. અગાઉના વિડીયોમાં આપણે કાર્ય પદ્ધતિ એક વિશે જાણ્યું કે જેમાં આઈ ખેડૂત પોર્ટલ પર પહેલાં ઓનલાઈન અરજી કરવાની રહેશે અને પૂર્વ મંજૂરી મળ્યા બાદ સાધનની ખરીદી કરવાની રહેશે. જો તમે કાર્ય પદ્ધતિ એક વિશેનો વિડીયો ના જોયો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક પરથી જોઈ શકશો. આજના આ વિડીયોમાં આપણે ખેતીવાડી વિભાગમાં અરજી કરવાની કાર્ય પદ્ધતિ બે વિશે જાણકારી મેળવીશું. જો તમે આ ચેનલ પર નવા હોવ તો ખેતીલક્ષી સાચી, સચોટ અને વૈજ્ઞાનિક માહિતી આપતી આપણી આ Krushi shala ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને આ વિડીયો ગમે તો લાઈક કરો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. સરકારશ્રી દ્વારા ખેતીની ઉન્નતિ અને આધુનિકરણ માટે ખેડૂતલક્ષી વિવિધ સહાયકારી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ઓનલાઈન અરજી કરવા માટે આઈ ખેડૂત પોર્ટલ વિકસાવવામાં આવેલ છે. આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની કાર્યપદ્ધતિ બેમાં સૌથી અગત્યનું એ છે કે કાર્યપદ્ધતિ બેમાં સમાવિષ્ટ સાધનો માટે હવેથી પહેલાં સાધનની ખરીદી કરવાની રહેશે અને ત્યારબાદ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેતીવાડી ખાતાની કાર્યપદ્ધતિ એકમાં સમાવિષ્ટ સિવાયના તમામ ઘટકોમાં કાર્યપદ્ધતિ બે મુજબ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેતીવાડી ખાતાની કાર્યપદ્ધતિ બેમાં સમાવિષ્ટ સાધનો જેવા કે ટ્રેક્ટર, રોટાવેટર, વાવણિયા, plough, power thresher, power tiller, shredder, mobile shredder, combined harvester, groundnut digger, paddy transplanter, potato digger, potato planter, post hole digger, brush cutter, baler, ridger bund former, reaper binder, land leveller, laser land leveller, cultivator, harrow જેવા ફાર્મ મિકેનાઇઝેશનના સાધનો અને માલવાહક વાહન, સનેડો, પાવર સંચાલિત ચાફ કટર, સબમર્સિબલ પંપ વગેરે ઘટકોમાં અરજી કરવા માટે કાર્યપદ્ધતિ બેને અનુસરવાનું રહેશે. અરજી કરતી વખતે અરજીમાં ખરીદીની વિગતોની એન્ટ્રી કરવાની રહેશે, જેમાં સાધનનો સિરિયલ નંબર અને યુનિક સેન્ટ્રલાઇઝ્ડ કોડ દાખલ કરવાના રહેશે. આ સાથે સાધન ખરીદીનું પાકું બિલ અપલોડ કરવાનું રહેશે. પદ્ધતિ બેમાં સમાવિષ્ટ ઘટકોમાં નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે એટલી સંખ્યામાં અરજીઓ પ્રાયોરિટીના ધોરણે થઈ શકશે. લક્ષ્યાંક પૂર્ણ થયા બાદ પોર્ટલ ઓટોમેટિક બંધ થઈ જશે. ખેડૂતોએ કરેલ અરજીની નકલ અને જરૂરી સાધનિક કાગળો સાથે સંલગ્ન અધિકારીને અરજી કર્યાના દિવસ સાતમાં અસલમાં મોકલી આપવાના રહેશે.
આ પદ્ધતિમાં અરજદારે ઓનલાઈન કરેલી અરજીમાં આપેલ માહિતી ખોટી, ભૂલ ભરેલી, અધૂરી હશે અથવા ઠરાવની જોગવાઈ મુજબના આધારભૂત ખરીદી કરેલ બિલો અપલોડ કરેલ નહીં હોય તો અરજી રદ કરવામાં આવી શકે છે. આથી અરજી પૂરી ચોકસાઈ રાખીને કરવી જોઈએ. ખેડૂત મિત્રો, આપણે આ વિડીયોમાં આઈ ખેડૂત પોર્ટલ પર ખેતીવાડી વિભાગમાં ઓનલાઈન અરજી કરવા માટેની કાર્યપદ્ધતિ બે વિશે માહિતી મેળવી. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ બોક્સમાં લખી જણાવજો. વધુ માહિતી માટે આપ ખેતીવાડી ખાતાના ગ્રામસેવકશ્રી, વિસ્તરણ અધિકારીશ્રી તથા જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીની કચેરીનો સંપર્ક કરી શકો છો. આભાર.